દિવાસાના ઉજવણી કરવામાં આવી. વર્ષના અલગ અલગ તબક્કે અલગ અલગ પ્રકારના તહેવારોની ઉજવણી ખૂબ સુંદર રીતે કરતા હોય છે. દિવાસાનો તહેવાર એ અહીંના લોકો માટે અનેરું મહત્વ ધરાવે છે. તેમાં પણ naswadi talukaના કેવડી-કુકરદા ગામે આદિવાસી દિવાસા પર્વની ઉજવણી કરવામાં આવી. ચોમાસું બેસતા ખેતીમાં વાવણી વગેરે જેવા મહત્વના કામોથી થોડાક હળવાશ અને જાણે થાક ઉતારવાનો સમય એટલે દિવાસો છે. પ્રાપ્ત વિગતો અનુસાર નસવાડી તાલુકામાં દિવાસાના તહેવારમાં દેવના દિવસે જુદા જુદા દિવ દેવની પૂજા વિધિ કરવામાં આવે છે. આદિવાસી સમુદાયમાં દિવાસાનો તહેવાર એટલે ગામની સીમામાં બિરાજમાન દેવોને પૂજવાનો તહેવાર માનવામાં આવે છે. આ દે ગામની રક્ષા કરે છે અને આદિવાસીઓ મોટા ભાગના દેવી દેવતાઓને જંગલ અને પહાડોમાં વર્ષોથી સ્થાપિત કરવામાં આવેલા હોય છે, જે દેવો દિવાસાના તહેવાર દરમિયાન પૂજવામાં આવે છે. આદિવાસી સમાજના પૂર્વજો સદીઓથી દિવાસાની ઉજવણી કરતા હોય છે.
Naswadi talukaના કુકરદા ગામે અમારો આદિવાસી સમાજ ખૂબ ધામધૂમથી આદિ અનાદિકાળથી ઉજવાતો આવતો અને અમારા પૂર્વજો, અમારા પુરખાઓ, અમારા બાપ દાદાઓ ઉજવ- ઉજવી આવતા હતા. એ દિવસો આજે અમે કુકરદા ખાતે ખૂબ ધામધૂમથી ઉજવી રહેલા છે. ત્યારે કુકરદામાં દિવસો કરીને ગુજરાતને, ભારતને, દેશ દુનિયાને એક મેસેજ આપીએ છીએ કે આદિવાસી સમાજની આ આ આ આ રહેણી કહેણી છે. આવી રીતના અમારે આદિ અનાદિકાળથી ઉજવાતો આ પર્વ છે. કોઈ પણ તહેવાર અમે ચૂકી જશો પણ આ દિવસો અમે ક્યારે ચૂકતા નથી. ત્યારે તમે જોઈ શકો છો, અમારી આદિવાસી સમાજની દીકરીઓ હોય, અમારા વડીલો હોય, અમારા માતા બહેનો હોય, અમારા સમાજના યુવાનો હોય, આજે પ્રકૃતિના ખોળામાં અમે જીવન જીવી રહેલા છે. ત્યારે અમે અમારી દીકરીઓ પ્રકૃતિના જ ગીતો ગાઈ રહેલી છે અને અમારા સમાજના દીકરા દીકરાઓ એ પ્રકૃતિના ગીતોને કંદમૂળ એક દળી વનસ્પતિમાંથી તૈયાર કરેલું વાજિંત્ર, એટલે અમારી અમારી આદિવાસી ભાષાની અંદર એને પીહો કહેવામાં આવે છે. ત્યારે એ પીહવા થકી તમે જોઈ શકો છો, આ સમાજના દીકરાઓ, યુવાનો, વડીલો એને સૂર આપી રહેલા છે. ત્યારે એક દેશ દુનિયામાં મેસેજ જાય કારણ કે આદિવાસી સમાજની આ રહેણી કહેણી, અમારો આ કલ્ચર છે. ત્યારે તમે બધા જોવો જોઈ શકો છો, આજ અમારી રીતિ રિવાજ છે. આ જ રીતના જ અમે દર વર્ષે દિવાસાની ઉજવણી અમે કરી રહેલા છે.